છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાની પ્રજાને રેલવેની સુવિધા વર્ષો પછી આશીર્વાદરૂપ બની. Story report by Imran Sindhi.
તો રેલવેને લીધે જ લોકો અવર જવર કરી શકે છે કે જેનાથી લોકો પોતાના ધંધા માટે જે જગ્યાએ જવાનું તે જગ્યાએ પહોંચી શકે છે. હા, એ પિલ્લર ખુલ્લા થઈ ગયા છે એટલે બીજી કોઈ વ્યવસ્થા કરી શકે, કારણ કે તાત્કાલિક ધોરણે કોઈ બીજી વ્યવસ્થા કરી શકે તેવું દેખાતું નથી. એટલે તાત્કાલિક ધોરણે એક વ્યવસ્થા એવી કરવી પડે કે લોકો પોતાની રીતે સારી રીતે હવે વ્યવસ્થિત રીતે પોતાના ધંધા માટે, નોકરી માટે પોતાના સ્થળ પર જઈ શકે.
પાવી જેતપુર ને આજુબાજુની જનતાને સિહોદનો પુલ તૂટી ગયા પછી એટલી બધી તકલીફ પડે છે કે જેનો કોઈ હિસાબ નથી. અને હવે રેલવે સિર્ફ એક જ ઓપ્શન બાકી છે અને એના પણ પિલર દસ દસ બાર બાર ફૂટ ધોવાઈ ગયેલા છે. અગર જો રેલવે બંધ થઈ ગઈ તો પાવી જેતપુર ને આજુબાજુના લોકોને આમ કલારાણી ફરીને જાય તો ત્રીસ પાંત્રીસ કિલોમીટર ફરીને જવું પડે અને આમ ઘુટિયા ગંભીરપુરા થઈને જાય તો ચાલીસ કિલોમીટર ફરીને જવું પડે. આવી કન્ડિશનમાં કોઈ ઇમરજન્સી પોઝિશન આવી જાય દવાખાનાની તો માણસ શું કરશે, કેવી રીતે પહોંચશે ત્યાં? સિર્ફ સમય બચાવવાનો છે. હું આમાં કોઈ સસ્તા મોંઘાનો કોઈ સવાલ નથી. અગર જો રેલવે બી બંધ થઈ ગઈ તો કોઈ ઓપ્શન જ નથી અહીંયાથી જવાનું.